Hello friends, welcome to my home kitchen. ક્યારેક એવું બનતું હોય છે કે આપણે ભાત બનાવ્યા હોય તો થોડા વધુ બની ગયા હોય અથવા વધ્યા હોય, તો તે માટે સ્પેશિયલ એક રેસીપી લેફ્ટ ઓવર રાઈસની મસાલા રાઈસ રેસીપી લઈને હું આવી છું. મસાલા રાઈસ બનાવવા માટે મેં બે ડુંગળી, બે ટમાટર, બે લીલા મરચાં, ચાર પાંચ કળી લસણ સમારીને લીધા છે, લીમડાના પાન લીધા છે અને વધેલા ભાત એક નાની તપેલી લીધા છે. સૌથી પહેલાં ગેસ ઓન કરી પેન મૂકી દઈએ અને તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરીએ. તમે ઘીમાં પણ આ રાઈસ બનાવી શકો. તેલને ગરમ થવા દઈએ. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. તેલ આવે એટલે તેમાં 1/4 ટીસ્પૂન રાઈ એડ કરીએ, 1/4 ટીસ્પૂન જીરું એડ કરીએ અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી મીઠા લીમડાના પાન એડ કરવા. ત્યારબાદ સમારેલા લીલા મરચાં એડ કરવા, સમારેલું લસણ એડ કરવું અને 1 મિનિટ સાંતળવું. ત્યારબાદ બારીક સમારેલી ડુંગળી એડ કરવી અને મિક્સ કરી 1 મિનિટ સાંતળવું. મેં આ મસાલા ભાતમાં બીજા કોઈ વેજીટેબલ એડ નથી કર્યા, પણ જો તમે ઈચ્છો તો બારીક સમારેલી કોબીજ, ફ્લાવર, વટાણા, બારીક સમારેલા ગાજર, ફણસી તમે તમારી પસંદ પ્રમાણે આ સમયે કાંઈ પણ એડ કરી શકો અને તે સોફ્ટ થાય ત્યારબાદ તેમાં બારીક સમારેલા ટમાટર એડ કરવા. હવે ટમાટર એડ કરી તેને મિક્સ કરી અને સાંતળી લેવું. ટમાટરને બહુ વધારે કૂક નથી કરવાના. હવે જે વધેલા ભાત છે તેમાં થોડી હળદર એડ કરી અને તેને મિક્સ કરી લેવું. આ ભાતમાં મીઠું હોય છે માટે મીઠું એડ નથી કર્યું, પણ આ મસાલાના ભાગનું થોડું મીઠું એડ કરવું, ચપટી હળદર એડ કરવી અને 1/4 ટીસ્પૂન લાલ મરચું એડ કરવું. ચપટી ગરમ મસાલો એડ કરવો, અડધી ચમચી લીંબુનો રસ એડ કરવો અને જો તમે ઈચ્છો તો થોડી, એટલે કે એક નાની ચમચી ખાંડ એડ કરી શકો. મેં ખાંડ એડ નથી કરી. હવે આ બધું મિક્સ કર્યા બાદ તેમાં ભાત એડ કરી દેવા અને હળવે હાથે તેને મિક્સ કરી લેવા. ભાત હળવે હાથે મિક્સ કરવાથી તે છૂટા રહે છે અને તેના દાણા તૂટી જતા નથી, માટે ધીમેથી મિક્સ કરવા.
તો આ મસાલા રાઈસ રેડી છે. હવે તેના પર સમારેલી કોથમીર થોડી એડ કરી ફરી મિક્સ કરી દેવું. મસાલા રાઈસ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ટેસ્ટી પણ બને છે. તો હવે ક્યારે તમારા ભાત વધ્યા હોય તો આ રીતે મસાલા રાઈસ બનાવી જોજો. તમે ઘરે વધેલા ભાતમાંથી કઈ વાનગી બનાવો છો, મને કોમેન્ટમાં જણાવજો. મસાલા રાઈસને બાઉલમાં સર્વ કરી ઉપર થોડી કોથમીર મૂકી દઈએ અને તેને જીરા છાશ સાથે અથવા દહીં સાથે સર્વ કરી શકાય. પુલાવ જેવી જ ટેસ્ટમાં મસાલા રાઈસની રેસીપી તમને કેવી લાગી, મને જણાવજો. રોજ નવી રેસીપી જોવા યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. Thank you.